ગાંધીધામ મનપા અને આરએનબી દ્વારા સંયુક્ત રીતે દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. આજ સવારથી શરૂ થયેલી દબાણ હટાવ ઝુંબેશમાં 300થી વધારે દબાણો દૂર કરી નાખવામાં આવ્યા હતા.
ગાંધીધામ મહાનગરપાલિકા વિસ્તારના મુખ્ય ટાગોર રોડ પર મોટા પ્રમાણે દબાણ હોવાના કારણે વારંવાર અકસ્માતના બનાવ બનતા હોય છે, તેમજ ટ્રાફિક જામ થવાની સમસ્યા વધી જતા આ રોડ પરના દબાણકર્તાઓને આરએનબી વિભાગ દ્વારા નોટિસ પાઠવવામાં આવી. ત્યારબાદ મનપા તથા આરએનબી વિભાગ દ્વારા રિક્ષાના માધ્યમથી દબાણ સ્વેચ્છાએ દૂર કરવા સૂચનાઓ આપવામાં આવી, જેના અનુસંધાને મોટાભાગના દબાણકર્તાઓએ સ્વેચ્છાએ પોતાના દબાણો દૂર કર્યા છે. બાકી રહેતા દબાણો મનપા અને આરએનબી વિભાગની સંયુક્ત કાર્યવાહીથી આજરોજ અંદાજે 300થી વધારે દબાણો દૂર કરવાની સવારથી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે દબાણ હટાવ ઝુંબેશમાં મનપા નાયબ municipal commissioner Sanjaykumar Ramanuj, RNB deputy engineer Pravinsinh Marwada, દબાણ ઇન્સ્પેક્ટર ગાયત્રી પ્રસાદ જોશી અને તેમની ટીમ હાજર રહી દબાણ હટાવ કાર્યવાહીને આગળ ધપાવવામાં આવી રહી છે. મનપા દ્વારા આ જ રીતે સંલગ્ન વિભાગ સાથે સંકલન કરીને દબાણ હટાવ ઝુંબેશ ચાલુ રહેશે, જેમાં સહકાર આપવા લોકોને મનપા દ્વારા અપીલ કરવામાં આવી છે.
મારું નામ ગાયત્રી પ્રસાદ જોશી, દબાણ ઇન્સ્પેક્ટર, ગાંધીધામ મહાનગરપાલિકા. આજરોજ ગાંધીધામ મહાનગરપાલિકા વિસ્તારનો મુખ્ય માર્ગ એટલે કે ટાગોર રોડ, જે હૃદય સમાન છે, તેના ઉપર દબાણ કરતા દબાણ કરેલા, જેના કારણે અકસ્માતો અને ટ્રાફિક જામની સમસ્યાઓ રહેતી. આ બાબતે આરએનબી વિભાગ દ્વારા આ રોડ ઉપર દબાણકર્તાઓને નોટિસો પાઠવવામાં આવેલી, જેનો ટાઈમ પીરિયડ પૂરો થતા મહાનગરપાલિકા અને આરએનબી દ્વારા રિક્ષા ફેરવી અને આ લોકોને સૂચના પણ આપવામાં આવેલી ખાલી કરવાની, જે અંતર્ગત મોટાભાગના દબાણકર્તાઓએ સ્વેચ્છાએ પોતાના દબાણો દૂર કરેલા, પરંતુ જે દબાણકર્તાઓએ દબાણો દૂર નતા કરેલા એના માટે આજરોજ આરએનબી વિભાગ અને મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત આ દબાણ હટાવ ઝુંબેશની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે, જેમાં અંદાજિત 350થી વધુ દબાણો હતા, જે દૂર કરવાની કામગીરી હાલમાં ચાલુમાં છે.
આગળ પણ મનપા દ્વારા શું અપીલ કરવામાં આવે?
આગળ મનપા, મહાનગરપાલિકા દ્વારા અને આરએનબી દ્વારા આ દબાણકર્તાઓને એ અપીલ છે કે આ ટાગોર રોડ એ આપણો મુખ્ય માર્ગ છે, જેના ઉપર દબાણો કોઈએ કરવા નહીં. હવે પછી જો કોઈ આ રોડ ઉપર દબાણો કરશે તો એમને કડક કાર્યવાહી કરવામાં આવશે, માલ સામાન જપ્ત કરવામાં આવશે, એ કાર્યવાહી કરવામાં આવશે.